કાંકરેજ તાલુકાના કંબોઈ દુદાસણ ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા કોઈપણ કોડ આપવામાં આવ્યો નથી, કોડ વગર ભરવામાં આવી રહી છે એવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે રમેશભાઈ કસાભાઈના મશીન દ્વારા ભરવામાં આવી રહી છે. તત્વો સામે ક્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવશે? કંબોઈ દુદાસણ સીમ નજીકથી ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે તો શું સ્થાનિક તંત્રની નજરમાં નથી આવતું? શું સ્થાનિક તંત્રની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે? રોયલ્ટી પાસ પરમિટ વગર ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે. અગાઉ પણ અરણીવાડા ખાતે પાલનપુર ખાન ખનીજ વિભાગના અધિકારીઓને રેડ કરતા મોટી માત્રામાં રોયલ્ટી ચોરી પકડાઈ હતી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના નદી વિસ્તારમાંથી પસાર થતી બનાસ નદીમાં અધિકૃત અને બિન અધિકૃત રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના કંબોઈ દુદાસણ ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી સાદી રેતી ખનન કરતા તત્વો સામે ક્યારે કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે? પાલનપુર ખાન ખનીજ વિભાગની ટીમે ઓચિંતી રેડ કરે તો મોટી માત્રામાં રોયલ્ટી ભર્યા વિનાના ડમ્ફરો પકડાય તેમ છે. બે રોકટોક ધમધમી રહ્યો છે રેતીનો કાળો કારોબાર, જેમાં મોટી સંખ્યામાં ડમ્પરો રેતી ભરીને જતા વિડીયોમાં ડમ્પરો દેખાઈ રહ્યા છે. ત્યારે હવે સ્થાનિક તંત્ર શું કરી રહ્યું છે અને પાલનપુર ખાન ખનીજ વિભાગના અધિકારીઓએ કાર્યવાહી હાથ ધરવાની જરૂર છે. એનકેન પ્રકારે અવનવા પ્રયોગો કરીને ખાન ખનીજ વિભાગ અને સ્થાનિક પોલીસની આંખોમાં ધૂળ નાખી રહ્યા છે. કાંકરેજ તાલુકામાં ભૂમાફિયાઓ બેફામ રીતે ચોરી કરી રહ્યા છે અને ખુલ્લેઆમ સાતથી આઠ મશીન ચાલી રહ્યા છે અને એકસો ચાલીસનું સની કંપનીના મશીન દ્વારા રેતી ભરવામાં આવી રહી છે. અને આવી રીતે એ પણ લોકો એ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે કોઈ ઠાકોર ઈશ્વરભાઈ જોરાજીના મશીનથી રેત ભરવામાં આવી રહી છે અને અધિકારીઓને ખુલ્લેઆમ પડકાર ફેંકી રહ્યા છે. અહેવાલ Jayantibhai Thakkar, D T news live twenty four, Sihori, Kankrej.